શું બનાવ્યું છે? રાષ્ટ્રધ્વજ. શેનાથી બનાવેલો છે? અનાજથી. વાહ, સરસ. ચાલો, એના પછી ઘઉં, ચોખા અને બાજરાનો રાષ્ટ્રધ્વજ. વાહ, ખૂબ જ સરસ. ચાલો, એના પછી સ્ટોનની મદદથી રાષ્ટ્રધ્વજ. સરસ. ચાલો, એના પછી દાળ, ચોખા અને મગનો રાષ્ટ્રધ્વજ. વાહ, ખૂબ સરસ. ચાલો, એના પછી દાળ, ચોખા અને મગ. સરસ. ચાલો, રંગીન ચોખાની મદદથી રાષ્ટ્રધ્વજ. ખૂબ સરસ. અનાજ અને કઠોળનો રાષ્ટ્રધ્વજ. સરસ. વાહ, તમે પણ સરસ બનાવ્યો. ચાલો, એના પછી સરસ, સરસ, સરસ. વાહ, સરસ, સરસ, સરસ. રંગ પૂરેલો છે. સરસ, ખૂબ.